મને આ પણ શેખ રહે છે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ વલસાડના જૂની કલેક્ટર ઓફિસ પાસે પોતાની નેનો કાર નંબર જી જે પંદર સી એફ પંચાવન એકાણુંને પાર્ક કરી વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં કામ અર્થી ગયો હતો જે બાદ પરત આવી જોઈ તો પાર્કિંગવાળી જગ્યામાં પોતાની કાર જોવા નહીં મળતા વલસાડ સિટી પોલીસ મથકમાં છોરી અંગેની ફરિયાદ નોંધાવી હતી ચોરી અંગે વલસાડ સિટી પોલીસ મથકના પ્રથમ તપાસ કરનાર પીઆઈડી જીત્યા જે બાદ પીઆઈડી પરમાર તેમજ તેમની સર્વેલન્સની ટીમ સાથે જિલ્લાના એકસો પચાસથી વધુ સીસીટીવી કેમેરામાં વાહન અંગે તપાસ કરવામાં આવી હતી વાહન ચોરી કરનાર આરોપી કપરાડા સુહાલા વિસ્તારનો હોવાનું જાણ થઈ હતી જે અંગે વલસાડ સિટી પોલીસ મથકના કર્મચારીને બાતમી મળી હતી કે ચોરી થયેલ નેનો કાર કોઈ ઇસમ ધરમપુર બાજુથી વલસાડ થઈ પાડી જનાર છે જે બાતમીના આધારે નેનો કાર સાથે આરોપી હિતેશ છુટુભાઈ પટેલ રહે નિશાર ફળ્યું શુખલાની વલસાદના અટેકાપાડી પાસેના વાંગી નદીના પુલ પાસે સર્વિસ રોડ પાસેથી કાર સાથે ઝડપી પાડ્યો હતો આરોપી હિતેશ પટેલની પોલીસે પૂછપરછ કરતા તેમણે બે હજાર ઓગણીસ સાલમાં નેનો કારના ત્રણ હપ્તા ભરી ન શકવાને કારણે ગાડી ફાઇનાન્સ દ્વારા રિકવર કરવામાં આવેલ હતી ત્યારબાદ પણ આરોપી હિતેશ છોટુભાઈ નામે સદ્દર ગાડીના ઈ ચલણ આવતા હોય જેથી પોતાની કાર વલસાડની જૂની કલેક્ટર કચેરી બહાર કરેલી જોવા મળતા તેમણે ડુપ્લિકેટ ચાવી વડે કારની ચોરી કરી ગયો હતો આરોપી છોટુ પટેલ પચાસ હજાર રૂપિયાની નેનો કાર એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ પંચાવન હજાર મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરેલી હતી પકડાયેલા આરોપી હિતેશ પટેલ સામે નાના પોઢા પોલીસ મથક અને પલસાણા પોલીસ મથકમાં દારૂના કેસ નોંધાયા છે